Giriraj nano tractor reverse forward ઊભવાનો પાટલો છે, ઉપર ઊભીને હાકે છે, કઈ રીતના હાકે છે તમે જોઈ શકો ખેડૂતો. આ નંબર આપેલા છે, contact number ઉપર આપેલું છે. ધોરાજી ખેડૂતો લેવા આવ્યા છે. ટ્રાયલ ટેસ્ટિંગ ચાલુ છે અત્યારે. ડિફરન્શિયલ ગેર બોક્સ વાળું આવે છે, ત્યાં ઊભા ઊભા તમે ત્રણસો સાઠ ડિગ્રી રોટેટ કરી શકો. સુપેડી આપેલું છે, સુપેડી ધોરાજીની બાજુમાં. રેડી ને કાકા?